આવી ગયા આપણે.
હા, આવી ગયો ને.
ઘણું સેટું લાજે નહીં?
શેઠો લાગે ને.
લાજે ને.
તાણે કેટલી ગાડી હેડાઈ તાણે આય ખબર?
ના હોય.
તાણે
આજે તો નવી જ હતી, પણ એમ લાગે ખરી હાઈ લાયા હતા.
નવી નહીં લીધી આ નવા વર્ષમાં.
નવા વરસમાં એટલે કનું કરીને લાયા તમે?
તાણે જમ કંપની વાળાનું કનું કરું બીજું તો.
કંપની વાળાનું, બીજા કોઈ નથી કર્યું ને?
ના ના ના, બીજા તો કોઈને કરાતું હોય?
હા હા, જોરમાં હતી ને?
અરે જોરમાં એટલે પેલા જોરમાં ચાલે તાણે
હા, પોરના કરતા જોરમાં હેડી
હેડ જ ને તો બસ તો એ બસ તો
હેડી ના હોય. અને આપણા પાછળ ગાડી હતી એ.
હું ખબર, આપણે જોરમાં આવ્યા પછી આપણે શું ખબર હોય?
હેડો તાર આપણે દર્શન કરી લઈએ.
હેડો.
હેડો.
લે હેડો રહું આપણે રાગી રાગી.
હા હા,
હા હા,
એ હોપડો
બોલો.
પેલો
આઈ જાય એમ લાગે.
હો હો હો, આની દેખો હે.
ઓહો,
એ ભાઈ તમે નજર શી કરો આ રાખો જરા.
ચમ આટલી બધી વાર લાગતી તમારે?
અરે પણ ભાઈ આ મારે જૂની ગાડી હતી.
જૂની ગાડી છે
હા, તમે નવી લીધી હતી બરોબર.
એમ?
હા, એટલે મારે વચ્ચે ઊભી રહી ગઈ હતી, બગડી ગઈ હતી.
તમે જૂના ગાડી જૂની, આ ઘરવાળા જ ના હોય.
અરે ભાઈ તમારે એ બધી હોય ને તથા હે.
અરે પણ દેખાવ એવું કે નહીં, અમે ખોટું ચમ બોલે?
આ મારા પ્રમાણે ગાડી હતી, પછી એ તો નવો હોય તો તમારે શું લેવા દેવા?
ના ના, એટલે આ તો લાજ્યું એમ કીધું એમ, ખોટું ના ખોટું ના લાગાડતા હો.
એવું હતું. હા,
આવું ચમ વાર લાગતી આટલી બધી?
એ ગાડીનો પ્રોબ્લેમ હતો, બીજો કોઈ નહીં.
એવું હતું?
હા,
હા, ક્યાં જૂના પાસે બીજો પ્રોબ્લેમ હતો, સોલ્વ થઈ જાય.
ના ના, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા,
દર્શન બર્શન કરી આવ્યા એવું?
કર્યા કર્યા અમે. હવ
લેવા દર્શન આપણે દર્શન કરવા પતા હું મોજી તું.
અમે તો ઘણું માજી.
હા, એવું બે
હવ બે એટલે તાણે એક તો થોડું મંગાય
એવું. હવે તો સારું મોજી પાછું
ત્યાં જ મોગ ને તાણે હંગા કસર મેલી દીધું.
એમ ને. હા હા,
જતા હેડો.
પકવા તો ખરા.
હું કીએ કહો,
હું મોજી તું રામે એ રીતે મોજે
હું માજી આપણે
તમે કહી દો.
કયો કે તમે એ જ્યાં મોહ નહીં પાસે હું કેમ તો
ના તમે કયો. ના ના, તમે કયો, પબ્લિક ને હોભળવું.
એવું.
આવો.
એ તાણ
અમે તો પુત્રનું વરદાન મોજી હતું.
એવું.
હા,
ઓહો હો હો હો, આ એક તો હંગાથી દેખાતા હોય પણ બીજો ચિયો જોયો હતો પાછળથી.
એક તો હે ને.
એવું એમ ને?
હા હા હા,
અને ફરી વિચાર હે ખરો. ઓહો, લે હડો ને સોનામાં જરા. હા હા હા,
હેડો તાણ, આપણે કોઈ લેવું નથી હોતું.
ના ના, આ મેળા તો બહુ મોંઘું પડે, ટાઈટ પડે.
હો,
હા, એટલે આપણે આગળ.
સોમણાજીને લે.
હા.